વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ગુજરાત રાજકારણમાં મુદ્દાનો હવે સવાલ ઉઠ્યો છે. પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? તો બિલકુલ ગઈકાલે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓની શપથ ગ્રહણ સમારોહ યોજાયો છે, એમાં પાટીલ હવે મોદી કેબિનેટમાં સામેલ થઈ ચૂક્યા છે. કોણ બનશે ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ? ઓબીસી, આદિવાસી કે ક્ષત્રિય ચહેરાને મળી શકે છે તક. તત્કાલીન મહામંત્રીને કાર્યકારી પ્રમુખ બનાવી શકે છે. તો પાટીલ કેન્દ્રમાં મંત્રી બનતા નવા પ્રદેશ પ્રમુખ નિયુક્ત થશે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજકારણમાં હવે મુદ્દાનો સવાલ ઉઠ્યો છે. પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? ઓબીસી, આદિવાસી કે ક્ષત્રિય ચહેરાને પણ તક મળી શકે છે. તત્કાલીન મહામંત્રી બનાવી શકે છે કાર્યકારી પ્રમુખ. તો પાટીલ કેન્દ્રમાં મંત્રી બનતા નવા પ્રદેશ પ્રમુખ નિયુક્ત થશે. તો એનડીએ ગઠબંધનના પ્રધાનમંડળના સી આર પાટીલને કેન્દ્રીય મંત્રી તરીકે સ્થાન આપ્યું છે, ત્યારે હવે ગમે તે સમયે ગુજરાત ભાજપના સંગઠનમાં ધરખમ ફેરફાર આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. પાટીલને દિલ્હીની વિદાય બાદ હવે ગુજરાત ભાજપનું સુકાન કોના હાથમાં સોંપવામાં આવે તેવી રાજકીય અટકળો શરૂ થઈ છે. લોકસભાની ચૂંટણીમાં આ વખતે ગુજરાતમાં ભાજપ ધાર્યું પરિણામ મેળવી શકી નથી, ત્યારે આંતરિક જૂથવાદને કારણે જ મોટાભાગના જિલ્લાઓમાં પાંચ લાખથી લીડનો લક્ષ્યાંક પણ પૂર્ણ શક્યો નથી. ત્યારે એટલું જ નહીં, અત્યારે કોંગ્રેસનો પણ જનાધાર વધ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે ગુજરાત રાજકારણમાં મુદ્દાનો સવાલ અહીંયા ઉઠ્યો છે. જ્યારે પાટીલની હવે મોદી કેબિનેટમાં એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવશે તે પણ અહીંયા મહત્વનો સવાલ ઊભો થયો છે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. મયદીપ, જણાવશો, મહત્વનો સવાલ અહીંયા બને છે. ગઈકાલે મોદી સરકાર થ્રી પોઈન્ટ નો શપથ ગ્રહણ સમારોહ હતો, ત્યારે આજે આ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત રાજકારણમાં હવે મુદ્દાનો સવાલ ઉઠ્યો છે. પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે, શું કહેશો આપ?
આજે તમને બિલકુલથી માહિતી આપી દઉં કે હાલના જે પ્રદેશ પ્રમુખ હતા, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે, એને હવે કેબિનેટ મિનિસ્ટરમાં સ્થાન મળી ગયું છે. એટલે ચોક્કસ કહી શકાય ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નવા કોણ હશે તે ચર્ચા હવે જોર પકડ્યો છે. મહત્વની વાત કહી શકાય કે અત્યારે હાલમાં એવી ચર્ચા પણ ચાલી રહી છે કે નવા પ્રદેશ જાતિવાદની વાત કરવામાં આવે તો ઓબીસી ચહેરો પણ હોઈ શકે છે, ક્ષત્રિય ચહેરો પણ હોઈ શકે છે, અથવા જો બીજી વાત કરવામાં આવે કોઈ બીજી અન્ય જાતિને પણ સ્થાન મળી શકે છે. પરંતુ મહત્વની વાત એ છે કે પ્રદેશ અધ્યક્ષ નવા બનશે ખરા કે પછી પ્રદેશ અધ્યક્ષ છે એ કાર્યકારી કોઈ પ્રદેશ અધ્યક્ષ આવે તેવી પણ અત્યારે હાલમાં ચર્ચા થઈ રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા છે, જેપી નડ્ડાને પણ કેબિનેટ મિનિસ્ટર બનાવતા તેમનું પણ તેમની પણ જે સીટ છે ખાલી છે. એટલે સૌ પ્રથમ જો વાત કરવામાં આવે તો સૌ પ્રથમ પહેલાં જો નિમણૂક કરવામાં આવશે એ રાષ્ટ્રીય અધ્યક્ષના સ્થાનની થશે, ત્યારબાદ ગુજરાત માટે સારા સમાચાર આવી શકે છે કે ગુજરાતના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે. પરંતુ મહત્વની વાત એ છે કે સૌપ્રથમ તો રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક કરવામાં તો આવશે, પણ ત્યારબાદ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે. નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે તો નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે? શું જે પણ આવશે એ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે. સી આર પાટીલની જે વર્કિંગ પેટર્ન છે આખી અલગ હતી. પેજ સમિતિને પેજ પ્રમુખના સૂત્રો આપ્યા હતા, તેના કારણે ગુજરાતમાં જંગી બહુમતી આવી છે. માત્ર આ ઇલેક્શન પૂરતું જ નહીં પણ વાત કરીએ, પરંતુ પેટા ચૂંટણીમાં પણ તમામ સીટો આવી છે. માત્ર આ વખતે એક જ સીટમાં ભારતીય જનતા પાર્ટીને ગાબડું પડ્યું છે. ચોક્કસથી તેનો પૂરેપૂરો શ્રેય ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની જે વર્કિંગ પેટર્ન છે તેના કારણે અત્યારે જીત થઈ છે. પરંતુ જે નવા પ્રદેશ અધ્યક્ષ આવશે એમની વર્કિંગ પેટર્ન કઈ હશે અથવા તો જે આ માળખામાં સેટ થશે કે કેમ? નવા પ્રદેશ પ્રમુખ આવશે એટલે ચોક્કસથી કહી શકાય કે સંગઠનમાં જડમૂળમાંથી ફેરફાર આવશે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. મોરચાના તમામ પ્રમુખ બદલાશે, યુવા મોરચાના પ્રમુખ બદલાશે, મહિલા મોરચાના પ્રમુખ બદલાશે, એસસી સેલના પ્રમુખ બદલાશે, નવા મહામંત્રીઓ પણ આવશે. આ વખતે જો વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના કાર્યકાળમાં જે ચાર મહામંત્રીઓ હતા તેમાંથી બે જ મહામંત્રીઓ રહ્યા હતા, પરંતુ આ વખતે જો નવા અધ્યક્ષ આવશે તો કેટલા મહામંત્રીઓ રાખશે તેની પર પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે. આ ઉપરાંત જો બીજી વાત કરવામાં આવે તો એક બીજી પણ વાત ચાલી રહી છે કે ગુજરાતનું જે મંત્રીમંડળ છે તેનું પણ વિસ્તરણ થવાય છે થવાનું છે. એ પણ એવી શક્યતા અત્યારે સેવાઈ રહી છે કે મંત્રીમંડળમાં પણ વિસ્તરણ થાય. મંત્રીમંડળમાં જો વાત કરવામાં આવે તો સંગઠનમાંથી જ કેટલા જે પૂડ અને અનુભવી નેતાઓ છે તેમને સ્થાન આપવામાં આવે તેવી પણ એક ચર્ચા થઈ રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે અત્યારે એક ચર્ચાએ જે જોર પકડ્યું છે કે એસસી અથવા ઓબીસી અથવા તો ક્ષત્રિય, આ ત્રણ જ્ઞાતિમાંથી કોઈ એક જ્ઞાતિને પ્રદેશ પ્રમુખનું સ્થાન મળે તેવી શક્યતાઓ છે. હાલમાં જો વાત કરવામાં આવે તો ઓબીસીની વાત કરવામાં આવે તો જે મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે નડિયાદના જે પૂર્વ મંત્રી છે દેવસિંહ ચૌહાણ, જેમને કેબિનેટ મિનિસ્ટરમાં પણ સ્થાન મળ્યું હતું, તેમનું નામ અત્યારે મોખરે ચાલુ રહ્યું છે. બીજી જો અન્ય વાત કરવામાં આવે તો પાટીદાર નેતા છે ગોરધન ઝડફિયા, તે ખૂબ જ અનુભવી અને પીઢ નેતા છે સંગઠનના, તેમને સ્થાન આપવામાં આવે. અને ત્રીજી વાત એક એવી ચાલી રહી છે કે કોઈ પણ જે સંગઠનના જે અનુભવી નેતા હોય તેને કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવે કે જ્યાં સુધી નવા પ્રદેશ અધ્યક્ષ તરીકેનું નામ ન ચૂંટાય ત્યાં સુધી તેને કાર્યકારી પ્રમુખ નામ નિમણૂક કરવામાં આવે. તેમાં બે મહામંત્રીનું નામ ચાલી રહ્યું છે, વિનોદ ચાવડાનું નામ ચાલી રહ્યું છે અને સાથે જો વાત કરવામાં આવે તો રજની પટેલ પણ ખૂબ જ પીઢ અને અનુભવી નેતા છે સંગઠનના અને પૂર્વ ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, તો તેમને સરકાર અને સંગઠનનો બહોળો અનુભવ છે. તો આ બે નામો છે અત્યારે સતત ચાલી રહ્યા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો હાલમાં જે રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટાયેલા મયંક નાયક ખુદ પોતે ઓબીસી નેતા છે, તો તેમનું નામ પણ મોખરે ચાલુ છે. પરંતુ જોવું એ રહ્યું કે હવે રાહ જોવી પડશે, કેમ કે જ્યાં સુધી રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ ડિક્લેર નહીં થાય ત્યાં સુધી ગુજરાતના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેની પર પ્રશ્નાચિહ્ન લાગુ રહેશે. જી
બિલકુલ, તો નવા પ્રદેશ અધ્યક્ષ જે નામ અત્યારે જે ચર્ચામાં જોવા મળી રહ્યા છે, સાથે વાત કરીએ તો પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ સરપંચ, તાલુકા પંચાયત તેમજ સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી થવાની છે તે કેટલી પડકારજનક સાબિત થઈ શકે તેમ છે?
જેમ કીધું એમ કે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હતા, એમની જે વર્કિંગ પેટર્ન હતી આખી અલગ હતી. હવે નવા પ્રદેશ અધ્યક્ષ આવશે એ આ વર્કિંગ પેટર્નને ફોલો કરી શકે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. સાથે જેમ આપે કીધું એમ કે આજે નાની નાની ચૂંટણીઓ આવી રહી છે, કોર્પોરેશનની આગામી દિવસમાં ચૂંટણી આવશે, નગરપાલિકાની ચૂંટણી આવશે, ગ્રામ પંચાયત ચૂંટણી આવશે, ત્યાં ભગવો લહેરાવો પણ એક હંમેશા જો વાત કરવામાં આવે તો એ પડકારરૂપ સાબિત થયો છે. કેમ કે ગ્રાઉન્ડ તમારું હોવું જોઈએ, ખૂબ જ મજબૂત હોવું જોઈએ તેવું ભારતીય જનતા પાર્ટી ખુદ પોતે માની રહી છે. તો અત્યારે જે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાનું છે એ નવા પ્રદેશ અધ્યક્ષે પોતાની વર્કિંગ પેટર્નને પણ ધ્યાનમાં રાખીને કરવું પડશે. તો ચોક્કસ જો બીજી વાત કરીએ તો હંમેશા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરપ્રાઇઝ આપવામાં જ માનતા હોય છે. કદાચ મેં આપને જેમ કીધું આ ત્રણ જ્ઞાતિમાંથી કોઈ બીજી અન્ય જ્ઞાતિને પણ ચાન્સ આપવામાં આવે તો એની નવાઈ નહીં, પરંતુ હાલમાં જે અત્યારે સીધા જે જ્ઞાતિવાદ સમીકરણ દેખાઈ રહ્યું છે તે પ્રમાણે લાગી રહ્યું છે કે ઓબીસી અથવા ક્ષત્રિય આ બેમાંથી કોઈ એક નામના એક જાતિવાદના કોઈ નવા પ્રદેશ પ્રમુખ છે એ ગુજરાતને મળી શકે છે.
લોકસભાની ચૂંટણીમાં પણ ગુજરાતમાં ભાજપ ધાર્યું તેવું પરિણામ નથી મેળવી શકે, તેવામાં પણ અહીંયા ગુજરાત ભાજપમાં પણ પ્રશ્ન ઉઠ્યો હતો. ત્યારે હવે નવા પ્રદેશ પ્રમુખની વાત કરવામાં આવી રહી છે ત્યારે કેટલું કપરા ચઢાણ ચડવા સમાન બનશે? કારણ કે જે રીતે આપણે લોકસભાની ચૂંટણી પણ જો એક તરફ હેટ્રિકની વાત કરવામાં આવતી હતી, પરંતુ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપ નથી જીતી શક્યું, એટલે હાઈકમાન્ડ તરફથી પણ એવા પ્રકારના નિર્ણય લેવામાં આવી શકે છે કે કેમ?
પછી મેં જેમ આપને કીધું એમ કે ઉત્તર ગુજરાત અથવા મધ્ય ગુજરાતમાં જેમ વધારે મહેનતની જરૂર છે તો ત્યાંથી પણ કોઈને નવા ચહેરા તરીકે ઉભરાઈને પ્રદેશ પ્રમુખ બની શકે છે. કેમ કે જેમ આપણે એમ કીધું એમ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા સરપ્રાઇઝ આપવામાં માનતી હોય છે, તો આ જે પ્રમાણે સી આર પાટીલની જે પ્રમાણે વર્કિંગ પેટર્ન હતી એ વર્કિંગ પેટર્નને પણ ફોલો કરવા માટે નવા પ્રદેશ અધ્યક્ષ પાસે કપરા ચઢાણ છે. પરંતુ મેં જેમ આપને કીધું એમ કે સંગઠનમાં જડમૂળમાંથી ફેરફાર લાવશે. દર વખતે પ્રદેશ અધ્યક્ષ જ્યારે નવા આવતા હોય છે તે હંમેશા જડમૂળમાંથી સંગઠનને બદલતા હોય છે. તો આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીને માત્ર પ્રદેશ અધ્યક્ષ નવા નહીં બને, પરંતુ નવા તમામ મોરચાના પ્રમુખને આખું સંગઠન છે એ નવું બદલાશે. જી,
તો ભાજપ માટે ડેમેજ કંટ્રોલની સ્થિતિ ખૂબ જ ગુજરાત ખાતે ઊભી થઈ છે અને તેને લીધે અત્યારે આંતરિક જૂથવાદ પણ છે તે વધી ગયો છે. ત્યારે સૌપ્રથમ તો નવા પ્રદેશ પ્રમુખ જ્યારે આવશે ત્યારે આ તેમના માટે કેટલું અઘરું પડવાનું છે? કારણ કે અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે ગુજરાત ખાતે ભાજપની તે નબળી સાબિત પુરવાર થઈ રહી છે, ત્યારે તેને મજબૂત કરવા માટે કેટલા પ્રયાસ, કેટલી મહેનતની જરૂર પડશે?
આજે ચોક્કસથી કપડા ચઢાણ તો ખૂબ જ છે, જ્ઞાતિવાદ પણ અત્યારે ચરમસીમાએ છે, પરંતુ તે તમામ જગ્યાને તમામ જે અત્યારે જે જ્ઞાતિવાદ સમીકરણો છે તેને ગોઠવીને ભારતીય જનતા પાર્ટી કોઈ એવું નામ લાવશે કે જ્યાંથી જ્ઞાતિવાદને જે તમામ જે આંતરિક વિખવાદ છે તે પણ શાંત થઈ જાય.
જી જી બિલકુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાત રાજકારણમાં મુદ્દાનો સવાલ, પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? તો મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓની ગઈકાલે શપથ સમારોહ યોજાયો છે, જેમાં હવે મહત્વનો પ્રશ્ન ઉઠ્યો છે. ગુજરાત રાજકારણમાં મુદ્દાનો આ સવાલ બન્યો છે, પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે?
તો એનડીએ ગઠબંધનના પ્રધાનમંડળમાં સી આર પાટીલને કેન્દ્રીય તરીકે પદ આપતા અત્યારે જોવા મળી રહ્યું છે કે ગુજરાતમાં મહત્વનો પ્રશ્ન બન્યો છે કે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે. એક તરફ ભાજપમાં લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક કરવાની જે સ્થિતિ હતી તે અહીંયા સાર્થક પુરવાર નથી થઈ, એટલા જ માટે ભાજપમાં અહીંયા આંતરિક જૂથવાદ પણ વધી રહ્યો છે. ઘણા બધા કારણો જોવા મળી રહ્યા છે. ગુજરાત ખાતે ભાજપ એક મજબૂત સ્થિતિમાં જો ઊભું રહેવું હશે, ઘણા બધા પડકારો નવા પ્રદેશ પ્રમુખ સામે પણ ઊભા થશે, પરંતુ ભાજપે પોતાની સ્થિતિ ગુજરાત ખાતે મજબૂત કરવા માટે, કારણ કે ગુજરાત જે છે તે ભાજપનો ગઢ માનવામાં આવે છે, ત્યારે ભાજપનો ગઢ ગણાતું આ ગુજરાતમાં મજબૂત સ્થિતિ ઊભી કરવા માટે હવે નવા પ્રદેશ પ્રમુખ સામે પણ પડકારો ઘણા ઊભા થઈ રહ્યા છે, ઘણા નામોની ચર્ચા થઈ રહી છે. ત્યારે પાટીલની દિલ્હી વિદાય બાદ હવે ગુજરાત ભાજપનું સુકાન કોના હાથમાં સોંપવામાં આવે તે અહીંયા મહત્વનો પ્રશ્ન બન્યો છે અને તેવી જે રાજકીય અટકળો છે તે વધારે તેજ થઈ રહી છે. મધ્ય ગુજરાતમાંથી દેવસિંહ ચૌહાણને પણ મળી શકે છે, ત્યારે વાત કરીએ તો પાટીદાર નેતા ગોરધન ઝડફિયાને પણ મળી શકે છે. એટલે ઘણા બધા નામોની અહીંયા ચર્ચા જોવા મળી રહી છે, પરંતુ આ નામોની સાથે ઘણા એવા પડકારો પ્રદેશ પ્રમુખ જે નવા બનશે તેમની સામે પણ ઊભા થઈ રહ્યા છે. પાટીલની જ્યારે મોદી કેબિનેટમાં એન્ટ્રી થઈ છે ત્યારે પડકારજનક સાબિત થતું નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે, સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે.